નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે તમને એક વાત કહું કે તુલસી છે ને, તુલસી એક આયુર્વેદિક ઔષધિ અને આયુર્વેદિક વનસ્પતિ છે. એક એવી જડીબુટી છે કે તુલસીના પાનનું સેવન કરવાનું તો આપણે ઘણી જગ્યાએ વાંચ્યું હશે, સાંભળ્યું હશે, પણ તુલસીના પાન સિવાય તુલસીનું પાણી એટલે કે તુલસીના પાનનું પાણી બનાવી અને એ પાણીનું સેવન કરવામાં આવે તો પણ મિત્રો ઘણા બધા શરીરમાં ઘણા બધા ફાયદા થાય છે. અને વિડીયો અપલોડ થશે ત્યારે 2-4 દિવસ થઈ ગયા હશે, પણ ગઈકાલે રાત્રે વરસાદની અંદર હું પલળ્યો હતો અને લગભગ 6થી 7 કિલોમીટર બાઇકમાં ફૂલ વરસાદ, સામે કંઈ દેખાતું નહોતું અને એકદમ ઠંડુ પાણી, એકદમ પલળ્યો હતો કે જેના લીધે મને એમ હતું જ કે શરદી કે ઉધરસ થશે. પણ સવારે ઉઠી અને આજે સવારથી જ હું તુલસીનું પાણી પીઉં છું અને મને જે શરદી જેવું સહેજ લાગતું હતું સવારમાં એ બધું બપોર પછી ગાયબ થઈ ગયું. એટલે તુલસીનું પાણી છે એના ફાયદા તો છે જ. તુલસીનું પાણીનો સૌથી મહત્ત્વનો ફાયદો હોય તો એ છે રોગ પ્રતિકારક શક્તિ વધારવાની સાથે તુલસીની અંદર એવા અદ્ભુત પ્રકારના એન્ટીઓક્સિડન્ટ સમાયેલા છે કે જે ખાસ મહત્ત્વનું કે શરદી, ઉધરસ અને જે વાયરલ ઇન્ફેક્શનની સમસ્યા હોય ને તો આવી સમસ્યાઓથી બચાવે છે અને આવી સમસ્યાઓમાં ખૂબ જ ફાયદો કરે છે તુલસીનું પાણી. તુલસીનું પાણી કઈ રીતે બનાવવાનું એ છેલ્લે કહું છું. એ સિવાય મિત્રો શ્વાસોશ્વાસને લગતી કોઈ સમસ્યા હોય, શ્વાસ સંબંધિત અથવા શ્વાસ અને અસ્થમા જેવી સમસ્યા હોય તો એમાં ખૂબ ફાયદો થાય છે. શ્વાસ ચડવાની જેમને સમસ્યા હોય તો એનાથી તુલસીના પાણીથી એમાં પણ ખૂબ ફાયદો થાય છે. એ સિવાય સૌથી મહત્ત્વનું કે તુલસીનું પાણી છે ને એ પાચન ક્રિયા સુધારે છે, જેના કારણે અપચો, આફરો, એસિડિટી, ગેસ કે કબજિયાત જેવી સમસ્યામાં પણ તુલસીનું પાણી ફાયદો કરે છે. એ સિવાય સૌથી મહત્ત્વનું મિત્રો કે જે હાર્ટ સાથે સંબંધિત સમસ્યા હોય છે, હાર્ટ સાથે સંકળાયેલી, હૃદય સાથે, જેમ કે ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, કોલેસ્ટ્રોલની સમસ્યા છે, તો આવી સમસ્યાઓમાં પણ તુલસીનું પાણી ખૂબ ઉપયોગી છે મિત્રો. ખાસ કરીને બ્લડ પ્રેશર અને હૃદય રોગની સમસ્યા હોય તો એની માટે તુલસી છે ને એક વરદાનરૂપ દેશી ઔષધિ છે, એટલે એ રીતે તુલસી ખૂબ જ ફાયદો કરશે. એ સિવાય સૌથી મહત્ત્વનું કે શરીર છે ને, શરીર એની અંદર રહેલો ઝેરી કચરો દૂર કરે છે તુલસીનું પાણી, એટલે કે શરીરને ડિટોક્સિફાય કરે છે અને જે નકામા પદાર્થો હોય શરીરમાં એને દૂર કરે છે, એટલે શરીરની સફાઈ કરવાનું કામ પણ તુલસીના પાણીથી થાય છે. એ સિવાય મિત્રો સૌથી મહત્ત્વનું કે તુલસી છે ને, તુલસી એન્ટીબેક્ટેરિયલ, એન્ટીવાયરલ ગુણ ધરાવે છે, જેના કારણે તુલસીનું પાણી પીવાથી મોંની અંદર કોઈ સમસ્યા હોય, ઓરલ ઇન્ફેક્શન અથવા બીજી કોઈ સમસ્યા હોય કે પછી દાંતની અંદર કોઈ સમસ્યા હોય, પેઢામાં કોઈ સમસ્યા હોય કે દાંતમાં દુખાવો હોય, દાંતની અંદર ઇન્ફેક્શન હોય અથવા મોંની અંદર ચાંદી જેવી સમસ્યાઓ વારંવાર પડતી હોય તો આવા લોકોને તુલસીનું પાણી પીવાથી ખૂબ જ ફાયદો થઈ શકે છે. એ સિવાય અમે તુલસીનું પાણી કઈ રીતે બનાવવાનું એની વાત કરી દઉં, પછી મિત્રો આગળની વાત કરું કે તુલસીનું પાણી બનાવવા માટે મેં જે પ્રયોગ કર્યો હતો એની અંદર 1 લીટરથી લઈ અને 1.5 લીટર જેટલું, એટલે કે 1300થી 1400 ml જેટલું પાણી લીધું હતું. એની અંદર 4થી 5 મોટા તુલસીના પાન નાખ્યા. પાન નાખ્યા પછી આ તુલસીનું પાણી છે આને ગરમ કરવાનું છે, એકવાર બરાબર ઉકળી જવા દેવાનું છે. પછી આ પ્રવાહીને એકદમ નીચા તાપમાને આવવા દેવાનું, ઠંડુ પડવા દેવાનું. એકદમ ઠંડુ થઈ જાય એટલે કે જ્યારે હુંફાળું રહે ને પી શકાય એટલું સામાન્ય તાપમાન આવી જશે તો પણ ચાલશે. જેમને વધારે ગરમ ન ફાવતું હોય એમને ઠંડુ થવા દેવાનું છે, અન્યથા થોડું હુંફાળું રહે ત્યારે એને કોઈ પણ વાસણમાં ઢાંકીને રાખી દેવાનું અથવા સ્ટીલની બોટલ હોય તો એમાં ભરીને રાખી દેવાનું. દિવસ દરમિયાન આ પ્રવાહી પીવાનું છે. જ્યારે પણ આવી કોઈ સમસ્યા જેવું શરીરમાં લાગતું હોય ત્યારે આ રીતે તુલસીનું પાણી બનાવી અને 24 કલાક સુધી પીવામાં આવે તો આ બધી જે સમસ્યા કહી છે આ સમસ્યાની અંદર ખૂબ ફાયદો કરે છે. તુલસી એક અદ્ભુત અને ઔષધીય જડીબુટી છે, એક એવી વનસ્પતિ છે કે જે શરીરની અંદર અનેક પ્રકારના ફાયદા કરે છે. એટલે આ રીતે તુલસીનું પાણી પીવાથી, જે ખાસ અત્યારે વરસાદની સિઝન હોય ત્યારે પીવાથી ખૂબ જ ફાયદો થશે. સગર્ભા બહેનો હોય અથવા જે લોકોના શરીરમાં તજા ગરમી અથવા વધારે ગરમીની સમસ્યા હોય કે બ્લીડિંગ જેવી સમસ્યા હોય તો તુલસીનું પાણી ન પીવું, અન્યથા સામાન્ય સમસ્યાઓમાં તુલસીનું પાણી છે એ પીવાથી ખૂબ જ ફાયદો થઈ શકે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.